એક બાપ એક સંત જોડે ગયો એ માણસ અને કીધું મને શાંતિ નથી, મારી જોડે પાંચ જ મિનિટ બાકી રહી. એક માણસ કીધું મને શાંતિ નથી, હું શું કરું? એટલે પછી સંતે કીધું કે તું કોઈનું કોઈ આલ્યું આજ સુધી? કે ના બાપા, આલવાની તો વાત જ જવા દો, લેવાનું જ કોમ કર્યું હોય. તો તું એમ કર, તારે આનંદ જોઈતો હોય, તારે ખુશી જોઈતી હોય તો તું આજથી તારા ભંડાર થોડા ખાલી કર બીજા માટે. અને સાહેબ ખાલી કરવા માંડ્યો, થોડું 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 આવતા જતા અતિથિઓને સંતોને આપવાનું શરૂ કર્યું. ભંડારા આવા સરસ ધૂ્રેટા જેવા ભંડારા ત્યાં થોડું થોડું હાલવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે એનું માનસિક શાંતિ મળી. રામ નામ મેં લીન હું દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું જય જય જલારામ. આટલું વાક્ય આપણને કેટલું બધું હવારમાં ઉઠીને આ વાક્ય બોલી જવાનું. બાપા ઓળખી ગયા, રામ નામે લીન રહો, બસ ખાતા પીતા ઉઠતા બેસતા રામ રામ કરો અને તમે ખેતરમાં પોણી વારો, તબેલામાં દૂધ કાઢો, તમે કામ કરતા કરતા રામ કરશો ને તો એ ભક્તિ ભગવાન પકડશે. તમારો દીકરો હોય અને બાપા બાપા કરે કશું ના કરે તો એમ કે હે ભગવાન આ ના હોત તો હારું, ના કરતા પથરો પાક્યો તો હારું. પણ એક દીકરો તમારા જોડે બધું માગે અને તમારું કામ કરે તો તમને એમ થાય એ તમે ના કહો તો એ દિવાળી દોરી ઉપર કપડો લઈ આવો. પણ જે દીકરો અદબાની કશું કરતો જ નથી એને ભગવાન કે આ આ મનુષ્ય ખોટો બનાવ્યો, ખોટો બનાવ્યો. એટલે તો કે છે આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન ખો સુધારો, આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન ખો સુધારો. લખ ચોર્યાસી વાલા બહુ દિન ભટક્યા, ગડી ગડી પશુ અવતારો, રામ મલવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મલવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય મટી જાય ઘોરયાન ધારો, ગુરુજી મારો આવેલ મન ખો સુધારો, ગુરુજી મારો આવેલ મન ખો સુધારો. સુખી થવાનો એક રસ્તો, ભગવાનને રાજી રાખો બસ. દુનિયાને રાજી રાખવા જો હો તો તમે પાયમાલ થઈ જો. ભગવાનને રાજી રાખો, પણ પાછું તમને એમ થાય કે ભગવાન છે ક્યાં? એટલે તો જલારામ કીધું કે રામ નામે લીન હું દેખત સબ મેં રામ, દરેકમાં રામ છે. અને જ્યારે તમને દરેકમાં રામ દેખાય તો સમજવાનું કે હું જલારામનો લાડવાયો દીકરો છું.
પણ ઘર ઘર તો ઘરની બાજુમાં જ બનતું ના હોય. ઓગરી જો, ઓગરી જવાનું. તમે આમ પાછું ઓગળી જવું એટલે તો ઓગળી જવાનું. જેટલા તમે ઓગળતા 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 જશો ને એટલા તમે હલકા થશો, એટલા તમે આ જગતમાં તરીશો. જીવનમાંથી કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, મદ, મત્સર, ઈર્ષા, નિંદા આને ડિલીટ કરો. મારા જલારામ બાપાની જેમ એક જ દયા, દયા રાખો, જીવ માત્ર પર દયા રાખો, એટલે એટલે આપણું કલ્યાણ થઈ ગયું, એટલું કલ્યાણ થઈ ગયું. તમે બધા તો જલારામ બાપાના દરરોજ દર્શને આવો છો, આપ સૌને વંદન કરું છું. આપ સૌને વંદન કરી આપ અહીંયા આવો છો, તમારો ભાગ કાઢો છો, દર્શન કરો છો. અમે બાપાને કહીએ કે બાપા આપ સૌનું મંગલ કરે, કલ્યાણ કરે, તમારી મનની અપેક્ષાઓ પૂરી કરે બાપા. પણ બાપાને તમે રાજી રાખજો. ચાર પાંચ બાબતો તમે આટલા જેટલા અહીંયા બેઠા છો ને એ બધા જો છો ને તો બાપાની બાપાનું જે ધાર્મિક પુસ્તક આવે છે, માસિક જ્યોત જે આવે છે ને, એ એમ કહો કે બાપાનું એ માસિક જ્યોત બાંધો. કોઈ ના કરો, એક માણસને કહો કે ભાઈ હું ગુરુવારે જઉં છું, તું હેડ, એટલું કહેશો દર વખતે કહેવાનું તું આવું છે, આવું તો હેડ. તમે એક મી વખત કહો ને એટલે બાવીસમી વખતે વીરપુર આપણે ધૂ્રેટા આવી જ જવા બાપ. આપણે કોઈ દી સનાતન ધર્મ માટે, આ સંસ્કૃતિ માટે આપણે પ્રયત્ન કર્યો કર્યો. આજે આખા દિવસના લિસ્ટમાં જોઈ લો, હું આજે આપણે ક્યાંય એવું એવું નક્કી કર્યું કે ભગવાન હું તારા માટે દુઃખ પડડ બાપાને યાદ કરવા એના કરતા સુખમાં યાદ કરવા હારા. અ.